શિવલહેરી શિવલહેરી શિવલહેરી.
ઓ દયાશંકર, તમે પેટ બગડ્યાનું બહાનું કાઢીને મારા પહેલા પહોંચી ગયા
ક્ષતિ થાય છે સાહેબ, એટલે કે તમારી કઈક ભૂલ થાય છે.
એટલે?
હું જે કહેવાય તે દયાશંકર નહીં પણ શિવશંકર રવિન્દ્ર દવે છું. જે કહેવાય તે બીજી માતાને બેલડું આવે પણ મારી માતાને તેલડું આવ્યું હતું.
ઓ આઈસી.
જે કહેવાય તે
સાચી વાત છે સાહેબ, આ અમારા ગોર મહારાજ છે.
જે કહેવાય તે શિવલહેરી શિવલહેરી શિવલહેરી.
જય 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 જય.
મેં તો થોડો પીયો રે મધરો દારૂડો મે કે છે ધટેડી કી. અરે અમઠી, તું આમ અમઠી અમઠી શેની ચિંતામાં ઊભી છો?
હમ
હાલ પૂનમ ભરવા નથી આવવું?
જેને જવું છે એને તો બેડીઓ પહેરાવીને કેદમાં પૂરી છે, એના વિના હું કેમ જાઉં?
કોને? સોનલ ને?
હા, આજે એની છેલ્લી પૂનમ છે અને એ નહીં જાય તો એનું પાપ આપણને લાગશે.
ઓહો, ધટેડી કી. હા, અરે ઈ પાપના સાપમાંથી બચવાનો ઉપાય છે ને તે મારા હૈયામાં છે, આ હરિશંકરના હાથમાં છે. જો ઓળિયાવ, સાંભળ, જરાક હિંમત રાખીશ ને તો બેડો પાર થઈ જશે.
હા હા,
હા, બસ એટલું થશે કે પછી આપણાથી પૂનમ ભરવા નહીં જવાય, આપણાથી પૂનમ ભરવા નહીં જવાય.
કઈ વાંધો નહીં, આપણે અહીંયા પૂનમ ભરીશું.
તો રમીએ હો. હાલ લાલજી, આપણે ગોતણ કરવા નીકળ્યા છીએ ને તું જ્યાં ત્યાં મૂત્રણ શું કર્યા કરસ? બરાબર ગોત. તે તો કઈક ખૂનીના ખીલા ઉખેડી નાખ્યા છે. લાલજી ગોત, તું ભલે ઇમ્પોર્ટેન્ટ ના રહ્યો, દેશી રહ્યો, પણ બરાબર ખૂનીને ગોત. રે માર ખાધો ને પેટ ભરીને. હે વીરસિંહ ઠાકોર, હવે ભાગવાની કોશિશ કરી તો આ કૂતરાના હાથે કૂતરાના મોતે મરશો. સીધે સીધી હાથકડી પહેરી લ્યો. હાથકડી? હા, પોલીસે શંભુની લાશ કુવામાંથી કાઢીને પોસ્ટમોર્ટમ પતાવી દીધું છે. તમારી પિસ્તોલની ગોળીએથી જ એનું મોત થયું છે. ચાલો.
જય શ્રી રામ.
એના કરતા રામ બોલો ભાઈ, રામ બોલો. હે આવ્યો છે.
જય શ્રી રામ.
Dayashankar, you have done excellent job.
આભાર સાહેબ, પણ હું એ વિચાર કરું છું કે આ ખૂનની બાતમીનો ફોન કોણે કર્યો? વાયડો કરે છે પણ આટી નહીં, આટી નહીં.
આવી ગઈ.
ધત્તેરી કી, આ છે ને તે તું મને અડધી રાત સુધી એ અમથી અહીં ઊભો રાખત ને તું સોનલની શોધમાં પડી રહે છે કે મારે અહીં ઊભા ઊભા કરવું શું?
તારે અહીં ઊભા ઊભા ખંજવાળવાનું, અને ખંજવાળતા થાકી જાય ને તો અહીં સૂઈ જવાનું.
હે હા, ધત્તેરી કી, હા, અહીં હોઈ જવાનું, પણ ખજવાડવાનું શું?
હમ અરે આ તારું માથું, આ તારા માથામાં છે ને બહુ ટોલા પડી ગયા છે.
હે હા, ઓહો,
આ ઘડીક હું તારી પાસે બેઠી હતી ને તો મારા માથામાં પણ બે ચાર ટોલા ગરી ગયા.
હા. હવે જો અમથી એમાં એવું છે કે ટોલાને તો માથા ટ્રાન્સફર કરવાની ટેવ હોય. ધત્તેરી કી,
તો ચાલ ને આપણે બેઉ માથા અડાડીને સુઈ જઈએ.
હા,
એટલે તારા માથાના ટોલા મારા માથામાં અને મારા માથાના ટોલા તારા માથામાં.
અરે અરે ધત્તેરી કી, મને મૂકી દે, મૂકી દે. મારે મારા માથાના ટોલાની જિંદગી નથી બગાડવી. એ તો બિચારા હજી બાલ બ્રહ્મચારી છે. મૂકી દે, મૂકી દે. ધત્તેરી કી,
આનું કંઈક કરવું પડશે, સાળો રોજ છટકી જાય છે. ધત તેરી કી.
સલૂની.
ધત્તેરી કી. એ જય શ્રી કૃષ્ણ શિવાભાઈ.
જય શ્રી કૃષ્ણ.
હા,
માં, લોટ આપો.
અરે ધત્તેરી કી, અરે હું લોટ વાળો શિવશંકર નથી, મારું નામ હરિશંકર.
હરિશંકર?
અરે હરિશંકર નહીં, હરી હરી હરિશંકર.
હરિશંકર.
હા, ધત્તેરી કી.
શું કામે આવ્યા હતા?
અરે હું તમને એક સંદેશો દેવા આવ્યો છું સોનલનો.
સોનલનો સંદેશો?
હા, એને કેવડાવ્યું છે કે આજે છે ને વડલાવાળી વાવે ઈ તમને મળશે, તમારી વાટ જોશે.
સોનલ વાત જોશે?
ધત્તેરી કી,
લો મહારાજ, લોટ લઈ લો.
અરે ધત્તેરી કી, અરે આજે હું લોટ નહીં લઉં, આજે તો લાડવા જમી લાડવા.
લાડવા?
હા
હા માં, આ તો આપણા મોંઘેરા મહેમાન છે.
હા,
હવે મહેમાન શાનો, રોજ તો લોટનું તુંબડું લઈને ઉભો હોય છે.
અરે રે રે ધત્તેરી કી,
અરે માં, આ શિવશંકર નો ભાઈ હરિશંકર છે.
હા હરિશંકર.
હા,
આ છે ને તે મારે માને બાપ એક જ, પણ બીજી માને છે તે બે લડુ આવે અને મારી માને તે લડુ આવ્યું. હરિશંકર, શિવશંકર અને દયાશંકર રવિન્દ્ર દવે. ધત્તેરી કી.
આ બધું જ મારા કારણે થયું છે અને એની સજા સોનલ અને શિવ ભોગવી રહ્યા છે.
જો આમથી ભાગ્યમાં માઠી દશા ચાલતી હોય ને તો નિર્દોષ માણસને સજા ભોગવવી પડે છે. એમાં તું શું કરવાની?
હું કંઈ પણ કરીશ, પણ એ બંનેને મેળવીને જ રહીશ.
મને લાગે છે કે તું પ્રેમની પંચાતમાં પડી ગઈ છો.
અરે એ તો તમે પ્રેમમાં પડો ને પછી ખબર પડે કે પ્રેમ કોને કહેવાય છે.
હવે મારા પ્રેમમાં પડવાની વાત તો પછી જોઈ જશે, પણ અત્યારે હું તને જે વાત કરું ને એ બરાબર કાન દઈને સાંભળ. જો, સોનલના લગ્ન એની માએ વીરસિંહ સાથે નક્કી કર્યા છે અને આ ખબર મને મારા ભાઈ શિવશંકરે આપ્યા છે.
હા, અરે પણ વીરસિંહ તો જેલમાં છે.
પધારો, બહાર પધારો આરોપી શ્રી.
હવાલદાર, પોલીસના કૂતરાને સહારે તે મને પકડ્યો તો ને?
હા, ફરજ હતી.
તને જો કૂતરાને મોત ન મારું તો મારું નામ વીરસિંહ નહીં.
જુઓ, કૂતરાના ત્રણ પ્રકાર હોય છે. એક ભસતા કૂતરા, એક કરડતા કૂતરા, ત્રીજા હડકાયા કૂતરા. ભસતા કૂતરા કદી કરડતા નથી અને કરડતા કૂતરા કદી ભસતા નથી. અને હડકાયા કૂતરાને ગોળીએ કેમ દેવા પોલીસ ખાતું સારી રીતે જાણે છે. સમજ્યા કાયરસિંહ?
મારું નામ કાયરસિંહ નહીં, વીરસિંહ છે. હું શૈતાન સિંહનો વંશજ છું.
તો મારું નામ દયાશંકર રવિન્દ્ર દવે છે અને હું પરશુરામનો વંશજ છું.
ચાલ ભાઈ વીરસિંહ, હાથી તો ચલતા ભલા ઓર કુત્તા ભસતા ભલા. જય શ્રી રામ. ચાલ ચાલ.
મુખ મેં રામ, બગલ મેં છુરી. જય શ્રી રામ.
જતા જતા એક વાત સાંભળતા જાઓ ઠાકુર સાહેબ, કે પોલીસ સ્ટેશનની અંદર પોલીસ કર્મચારીની વિરુદ્ધ કરેલી આ ગુસ્તાખી માટે તમારે ભારે કિંમત ચૂકવવી પડશે.
સાહેબ, મને લાગે છે કે આ વીરસિંહ શિવાને જરૂર હેરાન કરશે.
હરિશંકર,
એ ઢટેડી ગઈ.
હું જાઉં છું, તું મને સાંજે નદી કિનારે મળજે. હા,
જો આમથી આજે મારે એટલું બધું કામ છે, એટલું બધું કામ છે કે આપણા પ્રેમના મેળાપ નહીં થાય, અને હું જો પાણી નહીં છોડું ને તો આખી હવેલી ગોબડી ગોબડી થઈ જશે.
એમ કેમ નહીં થાય તે હું જોઉં છું.
હા,
આ આખી જિંદગી મેં તને પાળ્યો પોસ્યો અને હવે પ્રેમ કરવાની મોસમ આવી છે ત્યારે તું ના પાડે છે. હા, તારે નદી કિનારે આવવું જ પડશે.
દટેડી ગઈ. અરે પણ કામ છોડીને પ્રેમ કેમ કરાય?
એ સાંજે એકાંતમાં મળ, પછી શીખવાડી દઈશ.
અરે પણ અટાણે તો છોડ, કોઈ જોઈ જશે, જોઈ જશે. હું નહીં આવું.
હમ
હજી ઉપરનો ટાંકો સરખો કરવો પડશે.
અરે તું શું, તારો અદોય આવશે.
જોયું ને, આવું કળી કળીને બાળ્યું છે ને તે ભાઈડાને પાણી પાણી કરી નાખે.
અરે વાહ, ના ના કરતો તો ને પોલીસ વાળો બનીને આવી ગયો ને ભેગો કૂતરો, હાથમાં દંડો, એટલે શું હું એનાથી ડરી જઈશ?
અરે ભારતીય સન્નારી, તમારી વાણીમાં વિવેક રાખો. જો હું પોલીસની ભાષા બોલીશ ને તો ક્યાંક ઘલાઈ જઈશ.
અરે તું શું મને ઘાલવાનો? એ પહેલા તો હું તને ઘરમાં ઘાલીને ધગલાવી નાખી. અરે આ વેશ બદલ્યો એની સાથે તોતડી ભાષાએ બદલી નાખી. પણ ગમે તે ભાષા બોલ, હું તારાથી છેતરાઉં એવી નથી. હું તને બરાબર ઓળખું છું.
અરે સન્નારી, તમારી વાણીમાં બહુ વિવેક નથી, તમારી જીભડી બહુ બોલે છે. આ એક દંડો મારીશ ને.
અરે આવા તો કઈક દંડા પકડીને મેં તોડી નાખ્યા છે.
તે દંડા તોડવાનો તમારો ધંધો છે? આ સરકારી છે હો.
ચૂપ, આ લુગડા કાઢીને નદીએ આવ એટલે તને પોગું છું. હા,
અરે પણ આ લુગડા પણ સરકારી છે. અરે એ ના કઢાય. ઓહો, આ સન્નારી તો ગજબ ના નીકળ્યા, સીધી ગળે જ પડી ગઈ. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. ઓમ સૂર્યાય નમઃ, ઓમ અર્કાય નમઃ, ઓમ દિવાકરાય નમઃ, ઓમ પ્રભાકરાય નમઃ.
મને લાગે છે આજે આને ભાન ભવાઈયાનો ખેલ માંડ્યો હોય એમ. આ ઘડીકમાં નોકર, ઘડીકમાં પોલીસ, વળી પાછો આ ગોર મહારાજ. હા,
શિવ શિવ શિવ. અરે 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 સુંદરી, આ હું પાઠ પૂજા કરી રહ્યો છું, એમાં વિઘ્ન ન નાખો, પાપમાં પડી જે કહેવાય તે.
અરે તું કયો મોટો પુણ્યશાળીનો પૂંછડી છો? દીમાં દસ વાર તો મારી આગળ પાછળ પૂંછડી પટપટાતો ફરે છે ને આજે.
અરે અરે હું આ જન્મ બાલ બ્રહ્મચારી છું, મેં કોઈ સ્ત્રીની તરફ આંખ ઉપાડીને પણ જોયું નથી.
ઓહો, હમ,
અરે સુંદરી, તમારી જે કહેવાય તે કઈક.
ભૂલ હમણાં ખબર, આ ભૂલ મારી છે કે તારી?
હા, અરે અરે अच्छा खिला दिया तूने मेरे प्यार का, यार ने ही लूट लिया गड़ यार का. અરે શ્રીમાન સેવક બંધુ હરિશંકર. અરે બંધુ, હા હું આજે શ્રાદ્ધ છે ને એટલે તને લેવા આવ્યો છું. બીજા બંધુ ક્યાં છે? એ તો નદી કિનારે માળા જપતા બેઠા છે. પણ હરી, હા સાલી આ ગામમાં એક બાઈ મળી અને ગળે જ પડી ગઈ. ભાઈ એને લીલી ઓઢણી ઓઢી હતી, એ ક્યાં ગઈ?
નદી કિનારે મળી ગયા. ક્યાંક ગોળ બંધુ એને ભેટી જશે તો એનો ધડમ ભ્રષ્ટ કરી નાખશે પોલીસ બંધુ. પછી મારે ગાવું પડશે, ભાઈને હી લૂંટ લિયા ગઢ ભાઈ કા. કેમ મારે એની અડે હઠેવાળાની વાત કરવા નદી કિનારે જવાનું હતું. હવે અરે હવે શું, જટ ભાગું નહીં તો કઢી વગાડાઈ જશે.
ઓરે ઓરે લેરીડા હો, ઓરે ઓરે લેરીડા હો.
અરે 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 શું કળટ, શું કળટ. એ લેલી, તું ક્યાં ગઈ હતી?
હમ લેરું કરવા.
લેડું કરવા?
હા.
લેટે હું હડફા જેવો અહીં બેઠો છું ને તું કોની સાથે લેડું કરવા ગઈ હતી?
અરે આ તમારી સાથે જ તો આ નદીએ પાઠ પૂજા કરતા હતા ને પલળીને ભાગ્યા ભૂલી ગયા.
મારી સાથે?
મને તો નદીએ નાવાની બહુ જ મજા આવી.
અરે પણ કળમ ચંડાળ, હું નદીએ ગયો જ નથી.
હા હા
હા નક્કી નક્કી આ ટેલડાના ત્રણ ભાઈમાંથી એક ભાઈએ ગડબડ કરી છે. તે શું શું કર્યું તું?
હા હતું તે તમે મને મારી મોઢે બોલાવશો? એને મેં તમને ઉચકીને પાણીમાં નાખ્યા. પહેલા તો તમે બહુ નાના કરતા હતા, પણ પછી તો તમે એવા ટૂંકા ખાવા માંડ્યા, એવા ટૂંકા ખાવા માંડ્યા કે મને આખી ડુબાડી દીધી.
અરે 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 હે ભગવાન, હે ભગવાન, હું તો આખો ડૂબી ગયો. આ તો હગા ભાઈએ આ ભાઈનો ભવ બગાડ્યો. અઢાટી ગઈ.
અરે આમ જુઓમાં, હું કઈ એવી ભોળી નથી કે તમને ન ઓળખું. જો નિશાનીઓ આપું. મેં તમારી ઝોળીમાં હાથ નાખ્યો હતો ને ત્યારે મકાઈનો ડોળો નીકળ્યો,
ધત્તેરી ગઈ,
પછી તો કેળું નીકળ્યું તું, અને પછી તો ચીકુ નીકળ્યું તું,
ધત્તેરી ગઈ, ધત્તેરી ગઈ,
અને તમારી ડાબી જાંઘીએ તલ છે ને એ પણ મેં જોઈ લીધો હતો.
ધત્તેરી ગઈ. એ તો ખાલી તલ જ જોઈ લીધો, પણ તારી વાત સાંભળીને મારા પેટમાં તલનું ઊનનું ઊનનું તેલ રેલાય છે.
અરે હું તો માનતી હતી કે તમે સાવ ભૂરથલ જેવા છો, પણ પછી તો રંગમાં આવીને એવું કઈ કરતા હતા, એવું કઈ કરતા હતા કે હું હજી હસી હસું થઈ જવાય છે.
એવું નહોતો, ઈ મારો ભાઈ શિવશંકર હતો. અરે એણે તારું ને મારું બેયનું નખો જ કાઢી નાખ્યું.
અરે હજી તો નવ મહિના નથી થયા ત્યાં નખોતની શી વાત કરો છો? મારે તો પહેલે ખોળે દીકરો જોઈએ, એ અસલ તમારા જેવો.
ઓહો, મારા જેવો નહીં, મારા જેવો નહીં, મારા ભાઈ શિવશંકર જેવો. એમ કે એ ભગવાન, તમે ત્રણે ભાઈને હળકા ગળીને એવો ગોટાળો કર્યો છે કે આની ફરિયાદ ક્યાં કરવી?
તેની ફરિયાદ છે? બોલ, કોને કાળ કોટડીમાં પૂરવો છે? હા, અરે આમાં કાળ કોટડી ઓછી પડે. આપણા ભાઈ શિવલાને તું કાળા પાણીની સજા કર. કેમ? એણે શું કર્યું? કર્યું શું કર્યું? અરે એણે શું નથી કર્યું? એણે મારી બાયડી માટે બળાત્કાર કર્યો. હજી મેં સુહાગ રાત નથી મનાવી ત્યાં એણે પાણી દી મનાવી લીધો. આખી નદી પાણી પાણી કરી નાખી. ઈ નદીમાં કોઈને નાવા જેવું નથી રહેવા દીધું. શિવશંકરે બળાત્કાર કર્યો? હા, તો તો કેસ બનાવવો જ પડે. અરે જે કહેવાય તે ભાઈ થઈને ભાઈ માથે કેસ કરતા જે કહેવાય તે શરમાતો નથી. એક તો બાઈએ મારું તપોભંગ કર્યું ને ઉપરથી પાછી જે કહેવાય તે મને જ સજા. કાયદો સૌના માટે સરખો, ભાઈ હો કે ભત્રીજો, બાપ હોય કે બેટો. ભાઈ હો તો ભલે રહ્યો, પણ કાયદામાં કોઈ સગપણ નડતું નથી. લાવ હાથ. અરે ભાઈ હો તો એસા. બંધુ ક્ષમા કરો, ક્ષમા કરો. હવે આનું મારે શું કરવું? સગા ભાઈએ બળાત્કાર કર્યો, આ ભાઈડાના ભોગ લાગ્યા. કાંઈ વાંધો નહીં.